ગતરોજ બોટાદ ખાતે ખેડૂતોનું APMCના વિરોધમાં વિશાળ મહાપંચાયતનું આયોજન હતું, જેમાં પંચાયત સંમેલન ન થવા દેવા માટે, તેને નિષ્ફળ બનાવવા માટે તાનાશાહી ભાજપની આદેશથી બોટાદની કિલ્લેબંધી કરી પોલીસ છાવણીમાં ફેરવી નાખી. ખેડૂતો પર અશ્રુ ગેસ છોડી લાઠીચાર્જ કરી ઘરે ઘરે જઈ તમામ ખેડૂતોના દરવાજા તોડીને ઘરમાંથી યુવાનો, વડીલો અને મહેફિલો અને મહિલાઓને બહાર કાઢી તેમની પર લાઠીચાર્જ કર્યો. અંગ્રેજોએ પણ ન કર્યો હોય તેવો જુલમ એમની ઉપર કરવામાં આવ્યો. કદાચ ભારતના ઇતિહાસમાં આ પહેલો એવો બનાવ બન્યો હશે. તેને લઈને વડોદરા આમ આદમી પાર્ટીએ કાળા દિવસ તરીકે જાહેર કર્યો. જેતલપુર આમ આદમી પાર્ટી કાર્યાલય ખાતે આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ અશોક ઓઝાએ લોકસભા ઇન્ચાર્જ વડોદરા પિન્ટલ રામી સહિત આમ આદમી પાર્ટીના કાર્યકરો, પદાધિકારીઓ એકત્રિત થઈ કાળી પટ્ટી પહેરી સૂત્રોચ્ચાર સાથે ભારતીય જનતા પાર્ટીના વિરોધ પ્રદર્શન કર્યું હતું. જેતલપુર ખાતે આવેલ આમ આદમી પાર્ટીના કાર્યાલય ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
બોટાદના હળદર ગામમાં જે કિસાનો પર અત્યાચાર થયા છે, ઘર ઘરમાંથી લોકોને, બાળકો, નાના મોટા દરેકને દરવાજા તોડી તોડી કાઢી અને પોલીસે લાઠીચાર્જ અને અશ્રુવાયુઓ છોડ્યા છે. તેને લઈ આજે હળદર ગામના 250 લોકોને પોલીસ સ્ટેશનમાં અટકાયત કરવામાં આવી છે. ત્યાંના પીએસઆઈ કે પીઆઈ મિસ્ટર ખરાડી સાહેબ, જેમણે 250 લોકોને કાલથી અત્યાર સુધી પાણી પણ પીવા માટેની છુટ્ટી આપી નથી, તે લોકોને પાણી પણ નથી મળતું. અત્યારે આમ આદમી પાર્ટીના એડવોકેટો ત્યાં જઈ અને એમને પાણી પીવા માટેની રજા અપાવે તેવી માંગ સાથે વકીલો ત્યાં અત્યારે હાજર થયા છે. આના અનુસંધાને 31 ઓક્ટોબરના રોજ આખા ગુજરાતની અંદર મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે, જેના માટે અરવિંદ કેજરીવાલજી પોતે દિલ્હીથી 31મી ઓક્ટોબરે ગુજરાત પધારી રહ્યા છે અને ગુજરાતના તમામ નગરપાલિકાઓ, ગામડે, મહાનગરપાલિકાઓ, મોટા મોટા શહેરોમાં દરેક જગ્યાએ મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું.
કે ગુજરાતના ખેડૂતો પોતાના ન્યાય માટે, પોતાના હક માટે લડી રહ્યા હોય અને જે રીતે બોટાદની અંદર માર્કેટિંગ યાર્ડની અંદર કરદો પ્રથા ચાલતી હતી, હજારોની સંખ્યાની અંદર ખેડૂતો ત્યાં ઉપસ્થિત રહે અને પોતાની માંગણી માટે, પોતાના હક માટે લડી રહ્યા હતા. પરંતુ ક્યાંક ને ક્યાંક આ ભારતીય જનતા પાર્ટીની સરકારે આ ખેડૂતોને એનો અવાજ દબાવી દેવાનો અને વેપારીઓને ફાયદો કરાવવાનો જે કારસો રચ્યો હતો, એની અંદર ગઈકાલે 12મી તારીખે એપીએમસી ખાતે કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. પરંતુ તમે જુઓ કે પોલીસ છાવણીની અંદર આખું માર્કેટિંગ યાર્ડ, બોટાદ માર્કેટિંગ યાર્ડને પોલીસ છાવણીની અંદર લગાવી દેવામાં આવ્યું. અને જે રીતે માર્કેટિંગ યાર્ડની અંદર ચારે બાજુ પોલીસ, કોઈ પણ ખેડૂત ત્યાં ન જઈ શકે, પૂર ચારે બાજુ કિલ્લેબંધી કરી દેવામાં આવી, ત્યારે એની બિલકુલ બાજુમાં ગામના ખેડૂતો ભેગા થઈ, હળદર ગામના ખેડૂતો અને ત્યાંના આજુબાજુના તમામ ખેડૂતો ગામે ભેગા થઈ અને એક મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે કિસાનોની પોતાની માંગણીઓ હતી અને બહુ સ્પષ્ટ માંગણી હતી. એમની બે જ માંગણી હતી, જે માંગણીઓ સરકારે સ્વીકારવી જોઈતી હતી. આ લોકશાહીની અંદર કોઈ પણ વ્યક્તિ જે છે એ પોતાનો અવાજ ઉઠાવી શકે. ખેડૂત જગતનો તાજ છે. આજે તમે જુઓ, વધારે વરસાદ પડી જાય, અતિવૃષ્ટિ થાય.
कल लड़े थे गोरों से, आज लड़ेंगे चोरों से। कल।
તો આ બાજુ વાત કરીશું જામનગર શહેરમાં કોર્પોરેશનના ફૂડ વિભાગ દ્વારા મીઠાઈ ફરસાણ.